દીકરી સગુણાબા,
હા માં.
બેટા તારો આ લીલુડા વાંસનો માંડવો રોપ્યો છે હો રાજપૂતાણી,
જાણું છું માં.
અને આ માંડવડાની અંદર તમારા ચાર મંગળ પૂરા થયા છે દીકરા. બેટા સગુણા બા, હવે તો દીકરા મયરનો માંડવો મેલી પ્રીતનું પાને તો રોટી પલવારની અંદર પારકું થઈ જવાનું છે હો દીકરા.
હા માં.
પણ સગુણા બા, આજ જ્યારથી માંડવડાની અંદર આવ્યા ને બાજોટિયા ઉપર બેઠા છો ત્યારથી ચોધાર આંસુડે રડો છો દીકરી.
માં,
બેટા એવી તે હૈયાની અંદર શેની અરપત લઈને જાઓ છો દીકરા?
માં,
એવી તે હૈયામાં શું ખોટ લઈને જાઓ છો એ રાજપૂતાણી?
માં,
કહો બેટા.
તમે મને સાસરે તો વળાવી છે માં, પણ જાણો તો છો ને માં, કોના ઘરે વળાવી છે માં?
હા દીકરા, જાણી છી દીકરા,
બેરીઓના ઘરે વળાવી છે માં.
જાણી છી દીકરા.
દુઃખ દેવામાં કોઈ ખામી નહીં રાખે ઓ માં.
હા બેટા, આજે તમારા માવતરે વેરીઓના વંશની અંદર વળાવ્યા છે, જાણી છી દીકરી. પણ સગુણા બા, એમાં અમારો શું દોષ છે બેટા? આજ વેરીઓના વંશમાં તો તમને તમારા ભાગ્ય લઈ ગયા છે દીકરા. પણ સગુણા બા ભલે વેરીઓના વંશની અંદર વડાવ્યા, પણ વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરા. અને સગુણા બા,
હા માં.
તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ હોય છે દીકરી. અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય મારા પે
હા માં.
બેટા. સગુણા બા કરિયાવરની વાત કર, આજ દાયજો દેવામાં કોઈ જાતની કચાશ નથી રાખી ઓ દીકરી.
માં,
અને હજી જો ખજાને ખોટ હોય તો માગી લ્યો એ સગુણા બા.
માં,
બેટા કહો.
કરિયાવર તો ગઢા ભરાઈ ભરાઈને થયો છે માં, પણ કાલ હવાના સૂર્ય નારાયણ ઉગશે માં.
હા દીકરી. હા હા બેટા,
અમે અમારા સાસરિયામાં જાશું માં.
જરૂર બેટા.
અમારા દેરાણી જેઠાણી અમને પૂછશે માં, અરે સગુણા, તમારે ભાઈ કેટલા છે માં?
શું બેટા?
એને શું જવાબ દેશું?
અરે દીકરા, જાણી છે કે દીકરા આ માંડવડાની અંદર તમારે જવતલની ખામી રહી ગઈ છે દીકરી. પણ શું કરીએ બેટા, આજ કર્મે જ કીર્તન લખ્યો સઠીના કોઈ દી ચૂકે નહીં હો રાજપૂતાણી.
બેટા, આજ માનવ કહે ને હું કરું ને કરતર બીજો કોઈ, આજ અધરા તારા અધવચ રહે ને મારો હરી કરે શું હોય દીકરા. આજ પ્રભુએ મારો ખોળો ખાલી રાખ્યો છે દીકરી, તે માટે તારે ને મારે આવા માંડવડાની અંદર ટાણા જોવા પડે છે દીકરા.
માં,
કહો બેટા.
સાસરિયાની અંદર જતા માં દિવસો જતા કાંક સારો પ્રસંગ આવશે માં.
હા દીકરી. હા સગુણાબા.
મારા દેરાણી જેઠાણીના મામેરા આવશે માં.
હા દીકરી.
પણ તારી સગુણાની તો ભાઈ છે નહીં માં.
અરે સગુણાબા,
મારું મામેરું લઈ કોણ આવશે માં?
અરે બેટા, એક વીરના વિયો કરો છો દીકરા. જાણી છી કે દીકરા આજ વીરા વિનાની આજ તું આ માંડવડાની અંદર ધલવલેસ દીકરી. એમ પુત્ર વિનાની પણ તારી માતા આજ જુરે છે દીકરા. આજ દુઃખની વાત કોને કહેવાય છે દીકરા? ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે રાજપૂતાણી. રડોમાં બેનબા. પણ બેટા, હાહરિયાની અંદર જઈ હાહુ હાહરાની હેવા કરજો. સુખે સુખમાં ને પતિના દુઃખે દુઃખમાં જીવતર વિતાવજો, એ જ આર્ય નારીનો ધર્મ છે રાજપૂતાણી.
જાણું છું માં.
હા બેટા. બેટા સગુણાબા, હજી તો તમે તમારા બાપની ભૂમિ ઉપર ઉભા છો, પોકરણગઢની ધરા ઉપર ઉભા છો. એ રાજપૂતાણી, અહીંયા જ ભાંગીને ભૂકો થઈ જશો તો સગુણા બાજી હવારનો હુરજ ઉગે એટલે પિંગલ ગઢની અંદર પગ મેકવાનો છે. ઓ દીકરી, ગલડા કેવી રીતે હંભારી સગુણા બા, મંડળા કેવી રીતે હંભારીશ દીકરી?
માં,
કહો બેટા.
કરિયાવર તો ગાડા ભરાય ભરાઈને કર્યો છે માં, પણ કરિયાવરની અંદર માં વખડા પણ મેલી દેજો.
હા હા દીકરી, શા માટે આવી વાત કરો છો દીકરા?
જો અમારા દેરાણી જેઠાણી માં અમને નભાઈના મેળા બોલશે ને માં, તો અમારાથી સહન નહીં થાય માં.
હા બેટા. અરે રડો માં,
તો ખૂણામાં બેહી માં ઝેર પીને અમારા દેહ ટૂંકાવશું માં, પણ પિયર પાછા નહીં ફરીએ માં.
ધન્ય છે તારા જીવતરને એ રાજપૂતાણી. બેટા, આજ અખિલ બ્રહ્માંડના નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર પ્રભુ, આજે તે મને દીકરો કાના દીધો, પણ હે પ્રભુ આજે તારે મને ભવે ભવો માતા મીનળમાં બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે પણ દીકરી સગુણા દેવાનું ન ચૂકતો. દીકરા બેટા, તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ હોય છે દીકરા.
રડોમાં બેનબા, હવે તો બેટા મા દીકરીને વિકુટા પડવાનો સમય આવીને આ માંડવડાની અંદર ઊભો છે ઓ દીકરા.
જાણું છું માં.
પણ સગુણા બાજ તમારી જન્મ દેનારી માતા છું, તમને જન્મ દેનારી જનેતા છું દીકરા. આજે એક વાત કહું દીકરી.
કહો માં.
કે સગુણા બા આજ નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ તો બે હાથ જોડી માફી માંગુ છું હો દીકરા, કે અમને માફ કરજો સગુણા બા, અમને માફ કરજો દીકરા. બેટા સગુણા બા હૈયાની અંદર હિંમત રાખજો, અખિલ બ્રહ્માનો નાથ સૌ સારાવાના કરશે દીકરા. બેટા હવે આવા વેલાપ છોડી દો દીકરી. બેટા આવું રુદન રાજવીની દીકરીના મોઢે શોભે નહીં હો દીકરી. હવે વિલાપ છોડી હરખેથી દલડાની વાત કરો દીકરા. પણ જોજો રાજપૂતાણી, રા રાખીને વાત કરજો, ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ન બોલતા હો દીકરી. માટે વિલાપ છોડી આજ માંડવડાની અંદર તમારી જનતા તમારી સામે શયર માનીને ઊભી છે એ દીકરા. આજે તમારી જનતાને દુઃખની વાત કરો દીકરા. અને જનતા તો એક દીકરીની શયર કહેવાય છે. આજે જે કોઈ દીકરીની દુઃખની વાત હોય પેલા જનતાને ખબર પડે છે ને પછી એના બાપને ખબર પડે છે હો દીકરા. અને હા બેટા, જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે દીકરી, અને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે દીકરા. એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું. સગુણા બા દીકરીનો જન્મ થયા પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ ઠેકાણે લખાયેલું હોય છે. એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે ઓ દીકરા.
હા માં.
હવે આવા વિલાપ છોડી હરકેથી દલની વાત કરો દીકરા. આજ જે દલડાના ખૂણે વાત દબાવેલી હોય તમારી જનતાને કઈ સંભળાવો બેન બા, તમારી જનતાને કઈ સંભળાવો.